લખતર જૈન દેરાસર ખાતે મહાવીર જન્મ કલ્યાણકની ધર્મોલ્લાસભેર ઉજવણી કરાઈ.
મહાવીર જન્મ કલ્યાણક જૈન ધર્મના અનુયાયીઓ માટે પવિત્ર દિવસ ગણવામાં આવે છે. આ દિવસને વીર તેરસ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ દિવસે જૈન ધર્મના 24મા તેમજ છેલ્લા તીર્થકર મહાવીર સ્વામીનો જન્મ થયો હતો. ત્યારે જૈન ધર્મમાં 24મા તીર્થકર મહાવીર સ્વામી ભગવાનની ચૈત્ર સુદ તેરસની 10/4/2025ને ગુરુવારના દિવસે 2623માં જન્મ કલ્યાણક મહોત્સવની લખતર મધ્યે આવેલ 140 વર્ષ પૌરાણિક ત્રંબકેશ્વર મૂર્તિ પૂજન જૈન સંઘ સંચાલિત શ્રી ઋષભદેવ જૈન દેરાસર ખાતે ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. જેમાં આજે જૈન દેરાસર ખાતે વહેલી સવારથી શ્રાવક અને શ્રાવિકાઓ ઋષભદેવ ભગવાનની વિશેષ સેવા પૂજન કરવા માટે ઉમટી પડ્યા હતા. મહાવીર જન્મ કલ્યાણક નિમિત્તે લખતર જૈન દેરાસર ખાતે શેઠ ચંદુલાલ રતિલાલ પરિવાર દ્વારા શ્રી શાંતિનાથ દાદાની સ્નાત્ર પૂજાનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં લખતર શહેરની જૈન સમાજની શ્રાવિકાઓએ સ્નાત્ર પૂજાનો લાભ લઈ ધન્યતા અનુભવી. જ્યારે શેઠ ખીમચંદભાઈ સુખલાલભાઈ પરિવાર દ્વારા પ્રભુજીને અંગરચના કરવામાં આવતા સંકલ સંઘના ભાઈઓ બહેનોએ દર્શન વંદનનો લાભ લીધો હતો. અહેવાલ મા ન્યૂઝ, જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.